સુરત ક્રાઇમ બ્રાન્ચનો પર્દાફાશ, 26 રાજ્યોમાં ફેલાયેલું ક્રિપ્ટોકરન્સી કૌભાંડ બહાર આવ્યું. મળતી માહિતી મુજબ, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા 335 કરોડના મોટા એમએલએમ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. આઈવી ટ્રેડ અને સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ જેવી કંપનીઓ દ્વારા દર મહિને 7%થી 11% નફાની લાલચ આપી લોકોને ફસાવવામાં આવ્યા હતા. મોટાભાગના ટ્રાન્ઝેક્શન્સ ડિજિટલ અને આંગળીયા માધ્યમથી થયા, જેમાં રૂપિયા 235 કરોડના ઓનલાઈન અને રૂપિયા 100 કરોડના કેશ વ્યવહારો સામે આવ્યા હતા. રાજકોટના ડેનિશ અને તેના પરિવાર સાથે ઘણા આરોપીઓ જોડાયેલા હતા. 26 રાજ્યોમાંથી ફરિયાદો નોંધાઈ છે અને આ કૌભાંડમાં રૂપિયા 11,000થી વધુ લોકો ઠગાઈ ગયા છે.
Surat cyber crime cell દ્વારા એક 21/6/2025ના રોજ ઉત્તરાયણમાં એક ઇનોવેટિવ ટ્રેડિંગ, આઈવી ટ્રેડ તરીકે જે ઓળખાય છે, પ્રગતિ IT park VIP circle પાસે ત્યાં એક સાયબર ક્રાઇમ દ્વારા રેડ કરવામાં આવી હતી અને આ રેડ દરમિયાન કે આઈવી ટ્રેડ અલ્પેશ વઘાસિયા, વિશાલ દેસાઈ અને જરીન ગોસ્વામી દ્વારા ચલાવવામાં આવ્યું હતું. આ લોકો આઈવી ટ્રેડ અને એક રાજકોટની સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ, આ બંને બધા મળી અને લોકોને, ભારતીય નાગરિકોને ખૂબ જ પૈસા ઇન્વેસ્ટ કરાવીને ખૂબ જ ઊંચા વળતરના આશાએ એમની પાસેથી લાખો રૂપિયાનું રોકાણ કરાવવામાં આવતું હતું અને આ પૈસાનો એ લોકો તેમની સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. એક મલ્ટી લેવલ માર્કેટિંગ, એમએલએમ જેવી આ રોકાણની એક સ્કીમ હતી અને આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા હતા, જેમાં 7%થી લઈ 11% જેટલું મંથલી વળતર, એટલે કે માનો કે તમે 1 લાખ રૂપિયા રોકો છો તો તમને એક વર્ષમાં 84,000, એટલે 100% રિટર્ન્સ અને બીજું 11% એટલે કે 125% જેટલાથી ઉપર તમને રિટર્ન્સ દર મહિને આ લોકો આપતા હતા. આ સ્કીમમાં એમને મિનિમમ 18 મહિનાથી વધુ સમય માટે રોકાણ કરવું પડે. અલગ અલગ એમણે સ્કીમ પણ કાઢી હતી કે જો ઇન્વેસ્ટમેન્ટ $25,000 કરાવશે તો એને બ્રોન્ઝ કેટેગરીમાં રાખવામાં આવે, $50,000 કરાવે તો એને સિલ્વર કેટેગરીમાં, $1 લાખ કરાવે તો ગોલ્ડ અને 2,50,000 પ્લેટિનિયમ ડોલરનું ઇન્વેસ્ટ કરાવે 2,50,000નું તો એને પ્લેટિનિયમમાં રાખવામાં આવતા હતા. આ લોકોમાં જે તપાસ દરમિયાન સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ત્રણ લોકોની મુખ્ય જે આ ધંધો સંભાળતા હતા, ડેનિસ ઉર્ફે હિંમત નવીનચંદ્ર ધાનક, જે રાજકોટનો રહેવાસી, 150 રિંગ રોડ પર એની ઓફિસ છે, એ એના ફાધર નવીનભાઈ અને એના ભાઈ સાથે મળીને આ ધંધો ચલાવતા હતા. એની સાથે અલગ અલગ સુરતના જે આગળ મેં ત્રણ નામ આપ્યા એ લોકો ઉપરાંત જયસુખ પટોળિયા અને યશ રામજીભાઈ પટોળિયાનો પણ એક ડમી પાવિયો સોલ્યુશન નામનું એમનું એકાઉન્ટ ખોલાવી એમના એકાઉન્ટોમાં કરોડો રૂપિયા લેવામાં આવતા હતા. આમના સર્ચ દરમિયાન પોલીસને ચારેક જેટલા લેપટોપ મળ્યા આવ્યા છે, પાંચ લેપટોપ, સાતેક મોબાઈલો મળ્યા છે, ડાયરીઓ, ટેબ્લેટ, રાઉટર, ચેકબુકો અને બંને જગ્યાએ રાજકોટ અને સુરતમાં સર્ચ દરમિયાન 40 લાખથી વધુની રોકડ પણ પોલીસે કબજે કરી છે. આ કામે મુખ્ય આરોપી જે છે ડેનિશ ઉપરાંત એના ફાધર નવીનભાઈ, આ લોકોની અને કે એ લોકો છે. અને આમની તપાસ દરમિયાન જે એકાઉન્ટો હતા એમાં 26થી વધુ અલગ અલગ રાજ્યોમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદ છે, જેમાં બિહારમાં એક, હરિયાણામાં બે, ઝારખંડ, કર્ણાટક, મહારાષ્ટ્ર, તામિલનાડુ, તેલંગાણા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, વેસ્ટ બંગાળ, દિલ્હી, એપી અને મણિનગર, મણિપુરમાં હતું. આમના બેંક એકાઉન્ટમાં બધી જે પ્રાઇમરી અમે સર્ચ કરી રહ્યા છે તો 235 કરોડથી વધુના ટ્રાન્ઝેક્શનો તો પ્રાથમિક દ્રષ્ટિએ મળી આવ્યા છે. આંગળીયામાં અંદાજિત 101 કરોડ જેટલાના રોકડના વ્યવહારો પણ આ લોકોના મળી આવ્યા છે. એટલે એક ખૂબ મોટા પ્રમાણમાં ફ્રોડ, લોકો સાથે છેતરપિંડી કરવાનું એક એમએલએમ સ્કીમ ચાલતી હોય એ બાબતે સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. હાલમાં ત્રણ આરોપીની ધરપકડ કરી છે, એમની પૂછપરછ ચાલી રહી છે અને આમાં વધુ લોકો આગળ અમુક દુબઈ પણ નાસી ગયેલા છે, દુબઈ બેસીને આ નેટવર્ક ચલાવતા હતા, એ બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે.
એમએલએમ માર્કેટિંગ છે, સાંકળ સિસ્ટમથી કેટલાક લોકો ભોગ બન્યા છે?
અંદાજિત એક અંદાજ પ્રમાણે 11,000થી વધુ લોકો આ જોડાયેલા હોવાની શક્યતા છે આ એમએલએમ.